નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ મજાની વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે સેજકજી. તળ ઊંડા જળ છીછરા, કામન લંબે કેશ, નર પટાધર નીપજે આયુ મરધર દેશ. ઊંડાણે ગયેલા છીછરા પાણીવાળા જ્યાં કૂવા છે, જ્યાં લાંબા કેસવાળી રૂડી કામિનીઓ પાકે છે અને જ્યાં મૂછાળા મરદો નીપજે છે, એવી રણ સળગતી છતાં રૂપાળી મરુભૂમિમાં ખેડગઢ નામે એક ગામડું હતું. ખેડગઢ ગામની પનિયારીઓ હર હંમેશા ઊંડા કૂવાને કાંઠે વાતો કરતી કે ઓહો, ઈશ્વરે આ ધણી ધણિયાણી વચ્ચે કેવી લેણાદેણી લખી છે. એ ધણી ધણિયાણી તે ખેડગઢનો વજીર ડાભી અને એની નવજૌવનવંતી ઠકરાણી. ખેડગઢ પરગણું એ ગોહિલોના વડવા શ્રી શેખરજીની જાગીર હતી. વજો ડાભી શાખાનો રજપૂત હતો. ડાભીનું એ એક જ ખોડું હતું. બાકી ગામના તમામ રજપૂતો રણા શાખાના હતા. રણા રજપૂતોને એકનો એક ડાભી છાતીમાં સુડાની માફક ખટકતો, પણ રાજાજીનો એ માનીતો વજીર હતો. એની રિદ્ધિ સિદ્ધિ સહુની ચાલતી. એનું સંસાર સુખ પણ શત્રુઓથી રહેવાતું નહીં. પનિયારીઓ આપસ આપસમાં વાતો કરતી કે એવી ગુણિયલ અને રૂપવંતી રંભા ઈશ્વરે કોના પુણ્યના બદલામાં આપતો હશે તેની તો કાંઈ ખબર જ પડતી નથી બાઈ. એક દિવસ વજીરના વહુ ભેંસ દોવા બેઠા છે. એની જોરાવર આંગળીઓ અંદર ધીંગા આંચળ રમી રહ્યા હતા. ઘૂમટું તાણ્યું છે, કારણ સામે જ એના સસરા અને દાયરામાં બીજા માણસો પણ બેઠેલા છે. તેવામાં સામે એક કાળોતરો સાપ ચાલ્યો આવતો દીઠો. સાપ છેક લગોલગ આવી પહોંચ્યો. પાસે કોઈ માણસ નહોતું. ચીસ પાડે તો રજપૂતાણીની હાંસી થાય, ચાલી જાય તો સાપ એ હાથણી જેવી ભેંસને ફટકાવે અને ચૂપ બેસી રહે તો પોતે એ કાળનો ભક્ષ બને. વિચાર કરવામાં એટલો વખત ગયો ત્યાં તો સાપ લગોલગ આવી પહોંચ્યો, પણ ક્ષત્રાણી ન થડકી. એને સૂઝી આવ્યું, પગ પાસે સાપ આવ્યો એટલે એની ફેણ બરાબર પોતાના પગ નીચે અનોખા જોરથી દબાવી દીધી.
સાપનું બાકીનું શરીર બાઈના પગને વીંટળાઈ ગયું. ચૂપચાપ શાંતિથી બાઈએ દોવાનું કામ પૂરું કર્યું. દરમિયાન એના પગ હેઠે સાપની જીવનલીલા પણ પૂરી થઈ ગઈ હતી. ઉઠીને મરેલા સાપની પૂંછડી ઝાલી પછવાડેના વાડામાં ઘા કરી એણે કોણી ઢગ ચૂડાવાળી રાજપૂતાણી દૂધના બોઘરા સોતી ઓરડામાં ચાલી ગઈ. સામે બેઠેલો બુઢ્ઢો સસરો આ બધું તમાશો એકી નજરે નિહાળી રહ્યો હતો. સાંજ પડી. દીકરો દરબારમાંથી ઘેર આવ્યો. બાપે દીકરાને પોતાની પાસે બોલાવીને એકાંતમાં પૂછ્યું, વજા, હું કહું એમ કરીશ? બાપ પર આસ્થા રાખનાર વજો બોલ્યો, ફરમાવો એટલી જ વાર. ત્યારે તારી સ્ત્રીનો આજ ઘડીએ ત્યાગ કર. વજાના હૈયામાં ધરતીકંપ ફાટી ગયો. એની આંખમાં અંધારા આવ્યા. એનાથી બોલાઈ ગયું, કોનો? તારી ઠકરાણીનો. એનો એ જ અવાજ વધુ સ્પષ્ટ સુરે કાને અથડાયો. વજાના મગજમાં એક જ વિચાર ભર્યો હતો કે બાપુ વિના કારણે કદી આવું ન ફરમાવે, નક્કી કાંઈક બન્યું છે. પોતાની સ્ત્રીના ઓરડા તરફ વળ્યો. આજ મોતના મોંમાંથી બચેલી બાઈ રોજથી સવાય શણગાર સજીને આતુર હૈયે વાટ જોતી બેઠી હતી કે ક્યારે એ આવે ને હું પિયુજીને મારા પરાક્રમની વાત કરું. એ આવ્યો. હસીને જે ઠકરાણી બોલવા જાય છે ત્યાં તો ધણી હુકમ સંભળાવ્યો કે તને અટાણથી રજા છે. રજપૂતાણીએ પલકવારમાં જોઈ લીધું કે એ મસ્કરી નહોતી. એને માત્ર એટલું જ સામે પૂછ્યું કે મારો વાંક શો? એ તો બાપુ જાણે. બાપુની આજ્ઞા છે? હા, બાપુની. એને એ વસ્ત્રે ઘૂમટો તાણીને રજપૂતાણી સસરાજી પાસે ગઈ. પાલવ પાથરીને પૂછ્યું, બાપુ, મારો કંઈ વાંક ગુનો? બેટા, સસરાએ જવાબ દીધો, તમારો કાંઈ વાંક ગુનો નથી થયો, પણ તમારે અને અમારે માગણું નહીં એટલે આમ બન્યું છે, બીજો કાંઈ ઉપાય નથી. સસરાના મનમાં તો એક જ વાત હતી કે સર્પને પગ નીચે કચનારી આવી બળુકી સ્ત્રી કોઈક દી એના ધણીનો પ્રાણ લેશે. એ જ વખતે વેલડું જોડાયું. રજપૂતાણી ધણીનું મોં પણ જોવા ન પામી વેલડું એના પિયરને માર્ગે ચાલી નીકળ્યું. રજપૂતો મારી દીકરીને હવે સુખ નથી જોતું, એને તો હું હવે મરેલી જ માનું છું, પણ મારે વેર લેવું છે. મારી નિષ્કલંક કન્યાને કાઢી મૂકી એનો બદલો લેવો છે. એના શત્રુ રાણા રજપૂતના ઘરની હેલ ઉપાડીને અમારી દીકરી પાણી ભરે એ જ મારે એને બતાવવું છે. પણ ભાઈ, કાઢી મૂકવાનું કારણ સમજ્યા વિના અમારાથી એને ઘરમાં ન ઘલાય.
કારણ કોઈએ નથી કહ્યું. અરે રણાભાઈઓ, વેર લેવાનો આવો જોગ ફરી નહીં મળે હો. કોઈ તો રજપૂત બચ્ચો નીકળો. ઓલિયો કોઢિયો બાયડી વિનાનો છે. એના ઘરમાં બેસશે તારી દીકરી? મળદાના ઘરમાં પણ બેસશે. ઉપર પ્રમાણેની વાત એ બાઈના બાપ અને રણા રજપૂતોના દાયરા વચ્ચે થઈ ગઈ. એક કોઢિયો રણાના ઘરમાં રજપૂતાણી બેસી ગઈ. વજા ડાભીને એ ખબર પડી. રણાઓ મૂછે તાવ દઈને બજારમાં ચાલવા લાગ્યા. વેર લેવાનો આથી વધુ સારો રસ્તો બીજો કયો હોય? વજને ક્યાંય જંપ વળતો નથી. ઘરની લક્ષ્મી ગઈ તે દિવસથી એના બધા આનંદો મરી ગયા હતા. એક દિવસ પોતાનો વછેરો સજ્જ કરાવીને પોતે એકલો સહેલગાહે નીકળી પડ્યો. વછેરો ઝાલ્યો રહ્યો નહીં, બહુ દૂર નીકળી ગયો. બપોરને વખતે વજાથી પાછું વળાયું. તરસથી એનું ગળું સુકાતું હતું. દોડતે ઘોડે એ ગામની બહાર પાણી ભરવાના કૂવા પાસે પહોંચ્યો. કૂવા ઉપર એક બાઈ પાણી ભરતી હતી. વજે વિના ઓળખ્યે કહ્યું, બાઈ, જરા પાણી પાજો. ઠાકોર, હવે પાણી દેવા જેવું નથી રહ્યું, ડોળાઈ ગયું છે. વજાએ એને ઓળખી. એ તો એ જ. આટલો બધો ફેરફાર, આ દશા! મનમાં ઘણી ઘણી યાદો આવવા લાગી. પરંતુ એ તો હવે પર સ્ત્રી, એની સાથે વાત પણ ન થાય. એણે ઘોડો હાંક્યો. ઠાકોર, જરા ઊભા રહેશો? શું? બોલો જલ્દી. તમે મને શા માટે કાઢી મૂકી, જાણો છો? ના. હું જાણું છું. શું? અહીં અંતરિયાળ ન કહેવાય. આજ રાતે મારે ઘેર આવશો? વિગતવાર કહીશ. તારે ઘેર? હવે? હા, એકવાર, ફરી નહીં કહું. ભલે આવીશ. એક પહોર વીત્યે. ગમે તે થયું પણ એ વાત સેજકજીને કાને પહોંચી કે વજો દુરાચારી છે, રોજ રાત્રિએ પારકે ઘેર જાય છે. તે રાત્રિએ વજાએ દરબારની સાથે વાળું કર્યું. પહોર વીત્યે વજાએ રજા લીધી. રાજા સેજકજી પણ અંધાર પછેડો ઓઢીને પાછળ નીકળ્યા.
વજાએ શેરી બદલી. દરબાર પણ પાછળ ચાલ્યા. વજો એ કોઢિયાના ઘરમાં દાખલ થયો. દરબાર ખુલ્લી તલવારે અંધાર પસેડામાં છુપાવીને ખડકી પાસે ઊભા રહ્યા. વીતી ગયેલા દિવસોના એના એ શણગાર સજીને રજપૂતાણી બેઠી છે. અતિથિ આવ્યા, પલંગ પર બેસાડ્યા. પછી પોતે પેલા સર્પને મારી નાખ્યાની વાત કહી સંભળાવી. જે થયું તે, વજે જવાબ દીધો. એના હૈયામાંથી નિશાસો નીકળી ગયો. હવે આજ તો જમાડ્યા વિના ન જવા દઉં. શું બોલે છે? જો તો ખરી, તારો ધણી આ ઓરડામાં સૂતો સૂતો સાંભળે છે. એ મારો ધણી? એમ બોલતી રજપૂતાણી ઓરડામાં ગઈ. ખીટી પર તલવાર લટકતી હતી તે ખેંચી સૂતેલા એ કોઢિયા ધણીને એક ઝાટકો ભેગો તો પૂરો કરી નાખ્યો. લોહીમાં તરબોળ એ તલવાર લઈને લોહી નીતરતે હાથ પ્રચંડ ભૈરવી સમી એ આવીને બોલી, બસ, હવે કંઈ ભય છે? વજો થરથરી ઉઠ્યો. એ સમજી ગયો કે હું જો આનાકાની કરીશ તો મારા પણ એ જ હાલ બનવાના અને ચીસ પાડીને એ મારી આબરૂ હણવાની. એણે કહ્યું, સારું, પણ તારે અંગે ખૂબ લોહી ઉડ્યું છે, નાહી લે, પછી આપણે થાળ જમીએ. રજપૂતાણી નાહવા બેઠી. એ લાગ જોઈને વજો ભાગ્યો. બાઈએ એને ભાગતો જોયો. વિશ્વાસઘાત કે એમ બોલીને દોડી, પણ ચોર તો ડેલીની બહાર નીકળી પડ્યો. દરમિયાન તો બાઈએ મોટો શોરબકોર મચાવી મૂક્યો, મારા ધણીને મારી નાખ્યો, મારી નાખ્યો, દોડો દોડો. રાણાઓ ચોમેરથી દોડી આવ્યા. બાઈએ પોતાના ધણીના કટકા બતાવીને કહ્યું, વજો મારી લાજ લૂંટવા આવેલો. એણે મારા ધણીને ગુડ્યો. મેં ચીસ પાડી એટલે એ ભાગ્યો. જુઓ, આ પડી એની મોજડી. સાચો સાચ વજો ઉતાવળમાં ઉઘાડે પગે જ છૂટી નીકળ્યો હતો. રાણાઓ રડારોડ કરી મૂકી. બાપુની પાસે રાવ પહોંચાડી. બાપુએ મોં મલકાવીને જવાબ દીધો, હું જાણું છું વજો નિષ્કલંક છે. રાણાઓએ કહ્યું, હવે હદ થઈ બાપ, પોતે ઉપર રહીને આપણી લાજ લેવરાવે છે આ કૃષ્ણ ભક્ત દરબાર. હવે કાં તો સેજકજીના રાજ નહીં ને કાં તો આપણે નહીં. પ્રપંચ રચીને રાણાઓએ કનોજથી સેજકજીના ભાણેજ રાઠોડને કહેણ મોકલ્યું કે આવો, ખેડગઢની ગાદી સોંપીએ.
રાઠોડ પોતાના બારસો સવારો સાથે શસ્ત્ર ધરીને આવ્યો. મામાએ જાણ્યું કે ભાણેજ આનંદ કરવા આવે છે. મામાએ ઝાઝા ચાદરમાન દીધા. રાણાએ ગામ બહાર ભાણેજને માટે કસુંબો શિરામણ કરાવ્યા. દરબારને તેમજ વજા ડાભીને આમંત્રણ આપ્યું. દરબારના યોદ્ધાઓને ખૂબ દારૂ પાયો. પછી રાઠોડના સૈનિકો તૂટી પડ્યા. રાણાઓ સહાયે ચાલ્યા ને ખેડગઢનો કબજો લીધો. વજો મરાયો. ફક્ત સેજકજી પોતાના પરિવારને લઈ એક રથમાં બેસી નાસી છૂટ્યા. રથ જોડીને સેજકજી સૌરાષ્ટ્રની અલબેલી ભૂમિ તરફ ચાલ્યા આવે છે. શ્રી કૃષ્ણના એ સાચા ભક્તને દિલે શું ગયું ને શું રહ્યું તેની લગારે ઉદાસી અનથી. પોતાના પ્રભુ મુરલીધરની મૂર્તિ પોતાની સાથે જ છે એ જ એને મન ચૌદ ભુવનના રાજપાટ સમાન દિશે છે. રસ્તામાં એક રાત્રિએ મુરલીધર પ્રભુએ સ્વપ્નમાં આવીને કહ્યું, રે ભક્ત, ફિકર કરીશ નહીં. આ રથનું પેંડું જે જગ્યાએ નીકળી પડે ત્યાં જ વસવાટ કરજે. પાંચાળીના પગલામાંથી જ્યાં કંકુડા ઝર્યા હતા એવી સૌરાષ્ટ્રની પંચલ ધારામાં રથ આવી પહોંચ્યો. ત્યાં રથનું પેંડું નીકળી પડ્યું. બાજુમાં જ શાહપુર ગામ હતું, અત્યારે જ્યાં સુદામડા ધાંધલપુર છે ત્યાં. દરબારે પ્રભુની આજ્ઞા પ્રમાણે ત્યાં જ પડાવ નાખ્યો. એ સોહામણી ભૂમિ એમના પરિવારને બહુ ગમી. તપાસ કરતાં માલુમ પડ્યું કે એ સરહદ જૂનાગઢના રાની છે. પોતાના ગોહિલ યોદ્ધાઓને, રાણીને અને દીકરા દીકરીને ત્યાં રાખીને સેજકજી જૂનાગઢ જોવા ચાલ્યા ગયા. એ વખતે જૂનાગઢની ગાદી પર રા કવાંટ રાજ કરતો. આખા સૌરાષ્ટ્ર પર એની આણ વર્તતી હતી. સેજકજી રાની રાજસભામાં ગયા. રા કવાંટે એ ક્ષત્રિયના લલાટ પરથી પારખી લીધું કે કોઈ રાજવી લાગે છે. પૂછપરછ કરતા સેજકજીએ પોતાની આખી કથની કહી સંભળાવી. રાને તો આવા વીર સદા જરૂર જ રહેતી. એણે સેજકજીને બાર ગામનો પટો કરી આપી પોતાના એક પટાવત તરીકે સ્થાપ્યા. સેજકજી રાની પાસે જૂનાગઢમાં રહેવા લાગ્યા. એના પ્રતાપ અને પ્રભુભક્તિ ક્રમે ક્રમે પ્રકાશતા ગયા. કચેરીમાં એની તોલે આવે એવો વીર નહોતો. એવામાં એક દિવસ એની ક્ષત્રિય વટની કસોટી આવી પહોંચી. એક દિવસ રાનો કુંવર ખેંગાર શિકાર ખેલવા નીકળ્યો. શિકારી કેટલા કેટલ ગાવ આઘી નીકળી જાય તેનો હિસાબ રહેતો નથી.
કુંવર ખેંગાર અને એના સાથીઓને ઝાડી જંગલો ને પહાડો વટાવતા આઘે આઘે નીકળી ગયા, કારણ શિકાર મળતો નથી. એવામાં એક સસલો નજરે પડ્યો. કુંવરે તીરનો ઘા કર્યો, પણ સસલો નિશાન ચૂકાવી નાઠો. આગળ સસલો ને પાછળ કુંવરનું આખું શિકારી મંડળ. ઘોડાના ડાબલાનો અવાજ ચોપાસની ડુંગરમાળ ગજાવી રહ્યો છે. પશુ પંખીએ શિકારીઓની ત્રાડો સાંભળીને કાપી ઉઠ્યા છે, પણ ભાગેલો સસલો ઘામાં આવતો નથી. આમ આખી સવારી પાંચળધારામાં આવી પહોંચી. નદીને કાંઠે ગોહિલોની પડાવની અંદર સસલો પેસી ગયો અને સેજકજીના રાણી મઢુલીમાં બેઠા હતા ત્યાં જઈ માની ગોદમાં કોઈ થાકેલું ત્રાસેલું બાળક લપાઈ જાય એમ રાણીજીના ખોળામાં સફેદ સસલો બેસી ગયો. હાંફતા સસલાને હૈયા સાથે ચાપીને રાણીજી પંપાળવા લાગ્યા. ખોવાયેલું કોઈ બાળક આવી મળ્યું હોય એવું હેત એના અંતરમાં વછૂટવા લાગ્યું. ત્યાં તો ખેંગારની મંડળી આવી પહોંચી. ઘોડા હણહણી ઉઠ્યા, ભમ્મર ભાલા ઝળકી રહ્યા અને હાંફતા હાંફતા માણસો લાલાની અણી ચીંધાડીને હાકલ કરવા માંડ્યા, સાંસો આમાં ગયો, આ લબાચામાં. કોણ છો? એલા એ, અમારો સાંસો કાઢો ઝટ. થોભાળા ગોહિલ જોદ્ધાઓ ઝપટાભેર પોતાની તલવાર લઈને આવ્યા. શિકારીઓના આ રીડિયાનું કારણ પૂછ્યું. અમારો શિકાર અહીં સંતાણો છે, ખેંગારે ત્રાડ મારી. અરે ભાઈ, અહીં કોઈના ઘરમાં કાંઈ શિકાર થાય છે? ગોહિલો બોલ્યા. તો અમારા સસલાને છૂટો મૂકી દ્યો. ગોહિલ જોદ્ધાઓએ જઈ રાજમાતાને આ વાત કહી. માને સમજાવ્યું કે એ તો નવસરઠુનો કુંવર ખેંગાર પોતે જ છે. રાજમાતાએ ઉત્તર દીધો, નવસરઠુનો ધણી હોય કે ખુદ નવખંડ ધરતીનો ધણી હોય, પણ મારે ખોળે આવેલા નિર્દોષ જીવને તો હું નહીં સોંપું બાપ. જાઓ, કહો કુંવરને. કુંવરે કહ્યું, શિકાર સોંપી દ્યો, નહીં તો અહીં જ લોહીના ખાદડા મસશે. ઓછા બોલા ગોહિલો સમજ્યા કે કુંવર રજપૂતની રીત નથી જાણતો, એ રીત આજે સમજાવી નાખીએ. એટલું વિચારીને તમામ ગોહિલો તલવાર કાઢીને ખડા થઈ ગયા. ખીજાયેલો ખેંગાર ભાન ભૂલી ગયો. ત્યાં ને ત્યાં ધીંગાણું મચ્યું. પટોપટ સોરઠી લડવૈયાના પ્રાણ ચાલ્યા ગયા. કુંવર ખેંગારને ગોહિલોએ જીવતો પકડી ત્યાં બંદીવાન રાખ્યો. આ ધીંગાણામાંથી બચી છૂટેલા એક સોરઠી ઘોડેસવારે જૂનાગઢમાં જઈ પોકાર કરી મૂક્યો, કુંવર ખેંગારને અને બધા જોદ્ધાઓને સેજકજીના ગોહિલોએ હણી નાખ્યા. સેજકજીએ આ સમાચાર સાંભળ્યા. એના હૈયામાં ફાળ પડી. એને લાગ્યું કે મારા અન્નદાતાના એકના એક કુંવરનો વધ થયા પછી મને અહીં કોણ રાખશે? તરત જ બાર ગામનો પટો હાથમાં દઈને સેજકજી રાજ કચેરીમાં ગયા. રાની પાસે મસ્તક નમાવી બે હાથ પટો પગમાં ધરીને બોલ્યા, હે રાજા, મેં આ બુરા સમાચાર સાંભળ્યા છે. એથી હવે મારો જીવ ઉદાસ બની ગયો છે. આપણી પાસે રહેવું હવે મારે માટે ઘટિત નથી. રા કવટ હસીને જવાબ વાળે છે, હે ગોહિલજી, સાચા રજપૂતનો તો એ એ જ ધર્મ છે કે શરણે આવેલાને ઉગારવા જતાં જરાય પાછા ન હટવું. એક શરણાગત ગરીબ પ્રાણીને બચાવવા તમારા કુમારોએ અને જોદ્ધાઓએ યુદ્ધ જમાવ્યું અને મારા કુંવરને તમારા માણસોએ એક ક્ષત્રિયની ટેકને ખાતર હણ્યો, એમાં તમારો દોષ શો? અરે સેજકજી, દીકરો તો બીજો મળશે. કુમાર ખેંગાર ભલે ને મરી ગયો, બીજો કુંવર જન્મશે, એનું નામ ખેંગાર પાડીશ. પણ હે ગોહિલ, તમારા સરખો સુરવીર ને ટેકેલો એક ક્ષત્રિય સુભટ મને બીજે ક્યાં મળે? માટે જાઓ, ફિકર કરો માં, તપાસ કરો કે શું બન્યું. સુખેથી ખેંગારનું મળદું અહીં લઈ આવજો. વિના દુઃખે એને હું દેન દઈશ, પણ તમને નહીં જવા દઉં. આંતરની અંદર ઉદાર કાવટની તારીફ કરતા કરતા સેજકજી શાહપુર આવ્યા. જોયું તો ખેંગાર જીવતો છે. તત્કાળ જુનાગઢ ખબર મોકલ્યા. રા હર્ષભેર શાહપુર પધાર્યા. ગોહિલને ધન્યવાદ આપ્યા. એ સુરી ક્ષત્રિયાણીને પણ ધન્યવાદના ખબર મોકલ્યા. સેજકજીએ પોતાના દીકરી બાલમકુંવરીને એ જ વખતે ખેંગારની સાથે પરણાવ્યા. જૂનાગઢમાં ભર દરબાર વચ્ચે રા કવટે સેજકજીને બીજા બાર ગામનો પટ્ટો કરી આપ્યો. એ વખતે સેજકજીએ પોતાના નામ પરથી સેજકપુર નામનું ગામ બાંધ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.